તો તમે બધા કેમ છો? એક નવા વિડીયોમાં સ્વાગત છે. ને અમે અત્યારે છે દોરું છોડવા. ને હમણાં 2-3 દિવસથી વિડીયો કેમ નથી આવતા, કેમ કે અત્યારે હું બહાર હતો એની હિસાબે. ને વિશાલ લેવા આવી ગયો ઘાટા. ને અહીંયા જો બગલો આવીને બેસી ગયો. હજી તો ખાલી ઘડીક રહી ત્યાં વળી બેસી ગયો. ને એને બેહવા દો. ને વિડીયો ગમે તો લાઈક છે ને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. તમારે આજુબાજુમાં લાલ બટન દબે ને ના દબી દેજો એટલે સબસ્ક્રાઈબ થઈ જાય, બીજે કાંઈ નહીં દબાવતા. ને વિશાલ લેવા ગયો છે ને એ લેવી આવી ગઈ છે. એ તો તમે જોઈ જ હોય મારા વિડીયોમાં, નહીં જોયું તો જોઈ આવો મારી ચેનલની અંદર. આપણે એની વિડીયો ચાલુ કરીએ, ચાલુ ન કરીએ એ પહેલાં સિનેમેટિક શોર્ટ એન્જોય કરી લો તમે.
And I just wanna feel like a good person, a good person. When I wake every single morning now, I give up, I give up.
મિત્રો, હવે અમે બોઈએ તો પૂગી ગયા ને તમને માલ જ બતાવી કા. જોઈ લો, આ બધા બોયા છે ત્રણ. હવે વેસલી છોડવાની છે એટલે મોબાઈલ મેલ તમને છોડે રાખું કાંઈ, પછી માલ બતાવ તમને. હવે અમે નીકળી ગયા દોરું છોડવાની. ઝારું પહેલા મેકાવા, ઝારું મેકાવીને દોરું છોડવા જાય. બન્યા રહેજો વિડીયોમાં, બહુ મજા આવી વિડીયો જોવાની. હવે થોડીક દોરને હાથે લેવી પડી, કેમ કે માલ બધો ભરાઈ ગયો છે, નાની નાની વસ્તુ. જો અહીંયા બગાને કલ્લા બલા બધું ખાવા આવી ગયું છે. હવે મારે પૂછડી છે એટલે વીસી લઉં, પછી તમને માલ બતાવું બધો કેટલોક માલ આવ્યો છે. મિત્રો, હવે ઝાલો ચડાવે, માલ હાલ જરી જરી આવે, મતલબમાં થોડોક વધારે આવી ગયો છે. એ આમ થોડોક માપસર જ આવે મિત્રો. પેલો માલમાં બધી વસ્તુ બધું અંદર છે, પછી બતાવું તમને વિડીયોમાં, બન્યા રહેજો. પછી બતાવું બધો માલ. એ કેન્ડી ને બેન્ડી ને બધું દેખાય છે, અંદર છે બધું. ઓડિશા જવાનું ચાલુ છે. બે દોર બાકી છે, છોડીને બતાવું તમને બધી વિડીયોમાં.
મિત્રો, મથારું લેસ હવે મથારું આવી છે, પછી 20થી દોર લેવાની હોય. આ 20 છે. એન્જિન ચાલુ જ હોય 24 કલાક. આ 24 કલાક દોરું છૂટે કામ હતું. જે નાલી ચાલુ કરીને આવીએ પછી દોરું છોડીને ઘેર વહી જાય ત્યાં સુધી ચાલુ હોય. હાલવાડી આમાં માલ હું આવે એ બતાવું તમને વિડીયોમાં. આમાં તો થોડું થોડું જ છે, કાંઈ માલમાં કાંઈ આવતું નથી. મોટો વસ્તુ ગમે એ વસ્તુ કાંઈ નથી આવતું. મિત્રો, હવે દોર લેવાનું થોડીક હાથે ચાલુ કરી દીધું છે. બીજી હાથે જ લીધી, આખલે હાથે થોડીક હાથે લેવાની, કેમ કે માલ થોડોક વધારે એમાં ભરાઈ ગયો હોય થોડો થોડો, એની હિસાબે. તો આડી માલ ચડાવી બતાવું તમને. તો પૂછડી વિશે માને પૂછડી કહેવાય. તો મિત્રો, થોડો થોડો માલ વધી ગયો છે. જો આમાં એ જ છે માલ બધો. હું તમને કાંઠે જ જઈને બધો માલ બતાવવા. એમાં છેલ્લી દોર છોડ લો એનો તમને તો હવે તો અનુભવ આવી જ ગયો કે આ રીતની છૂટે દોરું. એટલે હું તમને બધું હવે માલને બાલે બધું કાંઠે બતાવો, કેમ કે બહુ લેટ થઈ ગયું, બધા છોડી છોડીને જશે. મિત્રો, ઓલી ફુગાવારી લેવી છે, સ્પીડમાં છે બહુ. આડી કાદામાલી વટાડીને વયો છે ડાયરેક્ટ. કાદામાલી જ બહુ વટાડી, જ્યાં હોય ને હાલે. ને અહીંયા ઝાલો ચડાવે છે. બહુ માલ પેલો છે, એની હિસાબે ઉપડ્યો નહીં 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 ઉપડી જાય. હાલો ઉપડી. પેલી બહુ સ્પીડમાં છે, એને હું જોવામાં છે અત્યારે. કાયમથી કાયમ આવી. હવે એન્જિન બંધ કરી દીધું છે અને હવે માલ ભરવાનો છે લકડિયામાં. એ જો એમાં મશીન લઈને આવે નાની બોટ ભાવેશવાળી. મિત્રો, હવે માલ જોઈ લો તમે બધું. એક વસ્તુ બતાવું તમને પહેલાં, ગોતવું પડી આમાં. કાં ગયું? અંદર વહી ગયું. આયા જરૂર આય નહીં. આટલે મોટો તુરો છે. આ તુરો જોઈ લો, નાનો એવો એક તુરો એવો. એમાં બીજું કંઈ તો ખાસ નથી. આવું ટેન્ડી ને બેન્ડી ને બધું છે. ને આ દરિયાનો હેવાર હવે એ જ બતાવવો પડીએ તમને અલગ ટાઈપનો. બીજું કાંઈ તો નથી આમાં, જોઈ લો તમે.
આવું બધું છે. નાની નાની દોડી કહેવાય એને. આ તુરાનો ભાવ કિલ્લાનો લગભગ ને કેટલો કોઈ વિશાલાનો?
એ 2-3 હજાર.
500 રૂપિયા, 2-3 3,000 હોય એના કિલ્લાના. એ ખોટી વાત છે, 3000 નો હોય પૂરા. ઊંધિયું જીવે છે હજી તા. મારી જીવતું તો આગળ જ મરી ગયું.